કોલકાતાની ઘટનાના પડઘા surat શહેરમાં પડ્યા છે. સુરતની સિવિલ હોસ્પિટલમાં candle માર્ચ રેલી યોજાઈ. કોલકાતામાં મહિલા doctor સાથે રેપ વિથ મર્ડરની ઘટનાને પગલે candle માર્ચ રેલી યોજવામાં આવી. આ રેલી કોલકાતાની મહિલા ડોક્ટરને ન્યાય અપાવવા માટે યોજવામાં આવી હતી. રેલીમાં સિવિલ હોસ્પિટલના 200 જેટલા તબીબો જોડાયા હતા, સાથે સ્ટુડન્ટ ડોક્ટરો પણ જોડાયા હતા. સિવિલ મેડિકલ કોલેજની નવી બિલ્ડિંગ પાસે મોટી સંખ્યામાં રેસિડેન્ટ doctor અને સ્ટુડન્ટ એકઠા થયા હતા. કોલકાતામાં મહિલા ટ્રેઇનની તબીબી સાથે બનેલી ઘટનાને લઈને candle માર્ચ યોજી હતી, જેમાં વિવિધ બેનરો સાથે પ્રેસિડેન્ટ doctor અને સ્ટુડન્ટ જોડાયા હતા. જેમાં "Stop no mercy to rapist, save the saviour" જેવા બેનરો સાથે મોટી સંખ્યામાં રેસિડેન્ટ doctor અને સ્ટુડન્ટ જોડાયા હતા. કોલકાતામાં બનેલી આ ઘટનાને દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. મેડિકલ ક્ષેત્ર સાથે જોડાયેલી વિવિધ સંસ્થાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગુજરાત આઈએમએ દ્વારા પણ આ મામલે આ ઘટનાને વખોડી કાઢી છે. સતત 3-4 દિવસથી દેશભરમાં તબીબો દ્વારા વિવિધ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે, ત્યારે રેસિડેન્ટ doctor એસોસિએશન અને સ્ટુડન્ટ કાઉન્સિલ દ્વારા candle માર્ચ યોજવામાં આવી હતી. Bureau report, Daily India TV, Surat.